પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનના વિસ્તારની હદની અંદરથી સમી પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા ઇંગ્લિશ દારૂ ભરીને જઈ રહેલ પિકઅપ ડાલાને ઝડપી પાડી તેની અંદરથી બે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. સમી પોલીસ સમી ખાતે આવેલ ચેકપોસ્ટ ખાતે ચેકિંગમાં હતી. તે દરમિયાન ઘાસચારો ભરીને પિકઅપ ડાલો આવી રહ્યો હતો. તેની અંદર ચેક કરતા ડાલાની અંદર ઘાસની અંદર છુપાયેલો ઇંગ્લિશ દારૂ અને બિયરના ટીન સહિતના 6 લાખથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરી સમી પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. દારૂ ક્યાંથી આવતો હતો અને ક્યાં લઈ જતો હતો તે તપાસ હાથ ધરી. દારૂ મોકલનાર અને મંગાવનાર સામે પણ ગુનો નોંધી સમી પોલીસે તપાસ હાથ ધરી. સમી ખાતેથી ઇંગ્લિશ દારૂ ઝડપાયો. પિકઅપ ડાલાની અંદરથી ઇંગ્લિશ દારૂ સાથે બે ઈસમોની સમી પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. સમી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સમી શંખેશ્વર વચ્ચે ચેકપોસ્ટ બનાવેલું છે. તે જગ્યાએથી પિકઅપ ડાલા સાથે બે ઈસમોની ધરપકડ કરી તેની અંદરથી ઇંગ્લિશ દારૂ મળી આવ્યો. બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી સમી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.